સ્વામિનારાયણ ભગવાનની જય. આત્મ બોધ. સતતમ નિજમૂર્તિ ચિંતકાનમ અધિક શ્વેત મનોહર પ્રકાશે હૃદિ દર્શિતરમ્ય દિવ્યરૂપમ ભગવંતમ તમહં હરિં નમામિ. હે ભક્તો, પથ્થર સાથે પ્રીત ત્યાં સુધી જ રહે છે કે જ્યાં સુધી હીરાની ઓળખાણ નથી થઈ. એ જ રીતે વિષયો સાથે હેત ત્યાં સુધી જ રહે છે કે જ્યાં સુધી પ્રભુનો મહિમા સમજાયો નથી. જેના નામ અને ચરિત્રથી અંતરમાં શાંતિ થઈ જાય એવા પ્રભુની સાથે કાયમ અક્ષરધામમાં રહેવા મળશે ત્યારે કેવો આનંદ મળશે એવું ક્યારે વિચાર્યું છે ખરું? પૈસાનું જેટલું મહત્ત્વ જાણીએ છીએ તેટલું પરમેશ્વરનું જાણીએ છીએ ખરા? પૈસો જેટલો વહાલો લાગે છે એટલા પ્રભુ વહાલા લાગે છે ખરા? પરિવાર સાથે પ્રેમ છે એટલો પ્રભુ સાથે ખરો? ડબ્બા એન્જિન સાથે જોડાયા હોય તો ગાડી કહેવાય, પણ યાર્ડમાં પડ્યા હોય તો તે ડબ્બા કહેવાય. એ જ રીતે આપણે પણ શ્રીહરિજી સાથે જોડાયા હોઈએ, તેઓનું ચિંતન અને સ્મરણ કરતા હોઈએ તો ભગવાન ભક્ત કહેવાઈએ, મુક્ત કહેવાઈએ અને ન જોડાયા હોઈએ તો પામર કહેવાઈએ. સરોવર ક્યારે પણ સાગર બની શકતું જ નથી, એમ ભક્ત ક્યારે પણ ભગવાન બની શકતો જ નથી. હે ભક્તો, સૌથી વધારે સ્નેહ કરવા જેવા તો એક શ્રી હરિજી મહારાજ જ છે. રોમ રોમમાં વસાવી દેવા જેવા તો એક શ્રી હરિકૃષ્ણ મહારાજ જ છે. મનના તમામ વિચારોને કેન્દ્રિત કરી દેવા જેવા તો એક પુરુષોત્તમ નારાયણ જ છે. ખપોલીથી ખંડાલા રવાના જતી ટ્રેન આગળ અને પાછળ બંને જગ્યાએ એન્જિન લગાડવા પડે છે, કારણ કે એ આખો માર્ગ ચઢાણવાળો છે, ઊંચો છે. ટ્રેનના ડબ્બાઓને બેવડું બળ ન મળે તો એ ઉપર પહોંચી શકે તેમ નથી. એ જ રીતે આપણી જીવન ટ્રેન પણ અક્ષરધામમાં એની મેળે જઈ શકે તેમ નથી. તેને પણ ઉપર ચડાવવા માટે બે એન્જિનની જરૂર છે. એક એન્જિન એટલે સ્વામિનારાયણ ભગવાન અને બીજું એન્જિન એટલે સદગુરુદેવ. ભગવાન અને ગુરુદેવ આ બંને એન્જિનની મદદથી આપણી જીવનગાડી ઠેઠ અષ્ટ આવરણથી પર અક્ષરધામમાં પહોંચી જશે. માતા એ છે કે જે વિષ્ટાથી ખરડાયેલા પોતાના બાળકને સાફ કરે છે અને સદગુરુ એ છે કે જે પાપોથી ખરડાયેલા શિષ્યને સાફ તો કરે જ છે, પરંતુ સાથોસાથ માફ પણ કરે છે અને મહારાજ સુધી પહોંચાડે છે. સ્વામિનારાયણ ભગવાનની જય.